પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતો રવિ પાક માટે નર્મદા કેનાલના પાણીની અછતનો સામનો કરી રહ્યા છે. કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે તંત્રની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. પ્રેમનગર વિસ્તારના ખેડૂતોને રવિ પાક માટે નર્મદાના પાણીની તાતી જરૂરિયાત છે. કેનાલમાં પાણી ન આવતા ખેતી કાર્ય સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. નર્મદા નિગમ દ્વારા કેનાલની સમયસર સફાઈ કે જાળવણી ન થવાને કારણે છેવાડાના ખેતરો સુધી પાણી પહોંચી રહ્યું નથી. પાણીના અભાવે ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક ખેડૂતોમાં સરકાર અને તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતના ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે. તંત્રની આળસ અને આયોજનના અભાવે ખેડૂતો વિરોધ પ્રદર્શન કરવા મજબૂર બન્યા છે. તેમણે વધુમાં ચીમકી ઉચ્ચારી હતી કે જો આગામી દિવસોમાં પ્રેમનગર અને આસપાસના વિસ્તારના ખેડૂતો માટે કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પાટણ જિલ્લાને અને ઉત્તર ગુજરાતને હળહળતો અન્યાય. પાટણ જિલ્લાના રાધનપુરમાં પ્રેમનગરમાં ગઈકાલે તેના ખેડૂતોએ નર્મદાના પાણી માટે હલ્લાબોલ કર્યો. નર્મદાના કેનાલમાં પાણી ન છોડવાના કારણે આજે ખેતીનો રવિ પાક નિષ્ફળ જઈ રહ્યો છે અને તંત્ર એવું કહે છે કે અમારે કેનાલો સાફ કરવાની બાકી છે. તો અત્યારે તો રવિ સિઝન પણ ચાલુ થઈ ગયું, એનું વાવેતર પણ થઈ ગયું ચાલુ, અને હવે આજે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એવું કહે છે કે કેનાલો સાફ કરવાનું છે. તો ત્રણ મહિને ચડ, બે મહિને ચડ તો ખેતીનો પાક વાવણીમાં બરાબર નો આવી જાય, તો હજી ક્યારે આ આ ભાજપની સરકાર કેનાલો સાફ કરશે, ખેડૂતને પાણી માટે આપશે? એ મારો એક ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન છે. અને આજે મારો ખેડૂત આજે બેહાલ થઈ રહ્યો છે. આજે એરિયા ખાતર ન મળવાના કારણે, ડીએપી ખાતર ન મળવાના કારણે આજે ઉત્તર ગુજરાતનો ખેડૂત નહીં, સમગ્ર ગુજરાતનો ખેડૂત નહીં, સમગ્ર ભારતનો ખેડૂત આજે ખેત ખાતર માટે લાઇનમાં ઊભો છે. અને સરકારે હમણાં ટૂંક સમય પહેલાં એક પરિપત્ર કર્યો છે કે ઉત્તર ગુજરાતના ખેડૂતોને, સમગ્ર ગુજરાતના ખેડૂતોને દસ કલાક વીજળી આપીશું. સરકારની આ લોલીપોપ, સરકારની આ મનસા અને ભારતીય જનતા પાર્ટીની આ નીતિ જે પ્રમાણે જે રહી છે, એમાં દસ કલાક વીજળી પુરવઠો અમુક વિસ્તારોમાં આપવામાં આવે છે અને અમુક વિસ્તારોમાં વીજળી પુરવઠો દસ કલાક આપવામાં આવતો નથી. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ખેડૂત સામે, અને અત્યારે ખેડૂત બિચારો લાચાર થઈ ગયો છે. એટલે મારો ભારતીય જનતા પાર્ટીને સવાલ છે કે તાત્કાલિક ધોરણે જો અમલ કરવામાં નહીં આવે તો રાધનપુરના ખેડૂતો જે ઉગ્ર આંદોલન કર્યું એમાં ચંદનજી ઠાકોરનું પૂરતું સમર્થન છે. આ આંદોલનમાં ભાગ લેવો પડશે તો પણ ભાગ પણ લઈશું, બીજી નેતૃત્વને પણ ભેગું કરવાનું આવશે તો નેતૃત્વને ભેગું કરીશું, પણ જ્યાં સુધી એને ખેડૂતોને તાત્કાલિક જો સરકાર પાણી નહીં આપે તો એના વિરુદ્ધમાં આંદોલન પણ કરીશું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, પાટણ.